નમસ્કાર મિત્રો, હું પરમાર દિનેશ, સ્વાગત છે અમારું ચેનલમાં. તો મિત્રો, આજે અમે એક એવા સ્થળે આવ્યા છીએ જ્યાં વાવ ખોદતા, કૂવો ખોદતા મળી આવી ગણપતિ બાપાની મૂર્તિ અને આ ચમત્કાર થયો મિત્રો. મિત્રો, અહીં બનેલો છે એક ચમત્કાર, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ દ્રશ્ય જોઈને ગામના લોકોમાં પણ આનંદની લહેર ફેલાઈ ગઈ. તો ચાલો મિત્રો, આપણે જઈએ નજીક અને જોઈએ આ ચમત્કારી મૂર્તિ કેવી રીતે મળી આવી આ મૂર્તિ. તો આ ચમત્કારી દ્રશ્ય જોવો અને જોવો આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી અને મેળવો ગણપતિ બાપાના દર્શન. તો હાલો મિત્રો, ગણપતિ બાપાની મૂર્તિ જોવો, જોઈ શકો છો તમે. મિત્રો, આવી પવિત્ર જગ્યા ઉપર આવવાનો અવસર મળ્યો આપણને, એ વતી હું ખૂબ આનંદ અનુભવું છું મિત્રો. અને આ જે વાવ ખોદતા, જે કૂવો આપણે કહીએ ને, કૂવો ખોદતા આ મૂર્તિ નીકળી મિત્રો. ભાઈ, એ વાવ હું તમને બતાવીશ, વિડીયોમાં બન્યા રહેજો. એ વાવ હું તમને થોડીક વારમાં બતાવીશ. અને મિત્રો, આ મૂર્તિ છે તે ખંડિત મૂર્તિ છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. અને આ કઈ વાવમાંથી નીકળી આપણે હાલો જોઈએ.
આ વચમાં બોલ્યા બોલી.
ચાલુ જ રહે. ચાલુ જ રહે. જો મિત્રો, આ એ જ કૂવો છે, આ એ જ વાવ છે મિત્રો. આમાંથી ગણપતિ બાપાની મૂર્તિ પ્રગટ થઈ અને ચમત્કાર થયો મિત્રો. એ દિવસમાં મિત્રો, એ દિવસે ગણપતિ બાપાની મૂર્તિ નીકળી અને એમનો હાથ કપાઈ ગયો. હાથ કપાતા જ મિત્રો હવાઈમાં લોહી લોહી લખત પાણી માંડ્યું નીકળવા અને લોકોએ યજ્ઞ કર્યા, વિધિ કરી, ત્યાર પછી સંપન્ન થયું અને એની સ્થાપના કરી મિત્રો. અહીંયા જો આ વાવ નજીકથી જો, અત્યારે એટલું પાણી છે એમાં, જોઈ શકો છો તમે વાવની અંદર. મિત્રો, આ ઇતિહાસના, આ ઘટનાના હજી જાજા દિવસો થયા નથી. વર્ષો પહેલા ખેડૂત ભાઈ એક પાણી માટે અહીં કૂવાનું ખોદકામ ચાલુ કર્યું હતું મિત્રો, અને ચમત્કાર થયો, અંદરથી નીકળી ગણેશજીની મૂર્તિ. અને આ મૂર્તિના હાથમાં મિત્રો ત્રિકમ લાગવાથી હાથ તૂટી ગયો અને હાથમાં લાગી ગયું. અને એ જ હાથમાંથી મિત્રો, ગણપતિના હાથમાંથી લોહી માંડ્યું નીકળવા. પછી મિત્રો ગણેશ બાપાની પૂજા કરી, વિધિઓ કરી અને એમની સ્થાપના કરી. અને લોકો મિત્રો કહે છે કે આ જગ્યા પહેલાં કોઈ અહીંયા મંદિર હોય એવી શક્યતા છે, પણ આ મૂર્તિ મળવાથી મિત્રો આખું ગામ ભાવ ભક્તિથી ભરાઈ ગયું. બાળકો, મોટા, વડા બધા જ આ મૂર્તિના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા મિત્રો. આ એક અદ્ભુત ચમત્કાર કહેવાય મિત્રો. તમે કદાચ નહીં માનો મિત્રો, પણ ખૂબ જ ચમત્કારિક અને આસ્થા જાળવવાળી ઘટના છે મિત્રો આ. મિત્રો, તમને એમ થતું હશે કે આ વિડીયો અને આ ઘટના ક્યાંની હશે, કયા ગામની હશે, તો મિત્રો એ હું તમને પણ બતાવીશ. તો આ ઘટના છે મિત્રો મોટા કાલાવડ. મોટા કાલાવડથી મિત્રો 1 કિલોમીટરના ગાળે સીમાડામાં બનેલી આ ઘટના છે મિત્રો. આ એકદમ હકીકત છે મિત્રો, હાસ્ય છે મિત્રો. આના દિવસો ઝાઝા થયા નથી મિત્રો, ઝાઝા વર્ષો થયા નથી અને આ બનેલી ઘટના છે મિત્રો. તમે એકવાર આ જરૂર આ ગણેશ બાપાના દર્શન કરજો મિત્રો. તમે તો વિડીયો જોતા રહેજો મિત્રો, સપોર્ટ કરજો અને અવનવા ઇતિહાસ અને ધાર્મિક આવી ઘટનાઓના વિડીયો હું તમને રજૂ કરતો રહીશ મિત્રો. સપોર્ટ કરજો અને ચેનલમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને હા મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રોકી દેજો.